નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર, જેમાં અમે રોજ નવી નવી ક્વિઝ લઈને આવતા હોઈએ છીએ, જેમાં અમે તમારા માટે વીસ પ્રશ્નો લઈને આવતા હોઈએ છીએ અથવા કોઈક દિવસ પચીસ પ્રશ્નો પણ હોય છે. તે તમારા police constable માટે બહુ ઉપયોગી નીવડશે. તો મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ ચેનલ તમારા માટે બહુ ઉપયોગી સાબિત થશે. રોજ રાત્રે આઠ વાગે તમને આ ક્વિઝ મળી જશે, જેથી તમારી પણ તૈયારી એકદમ મજબૂત થઈ શકે. અને હા મિત્રો, જો ક્વિઝ તમને સારી લાગે તો તમારા મિત્ર મંડળ સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તેમની પણ તૈયારી એકદમ મજબૂત થાય અને તમારી તૈયારી પણ એકદમ મજબૂત થાય અને જેથી કરીને તમારું સિલેક્શન પણ પાકું થઈ જાય. તો મિત્રો, તમારો વધારે સમય ન બગાડતા આજની ક્વિઝ ચાલુ કરીએ. તો મિત્રો, ચાલુ કરીએ પ્રશ્ન નંબર એક. ગુજરાતના સમુદ્ર કિનારે કયા પ્રકારના જંગલો આવેલા છે? એ ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો, બી ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, સી સૂકા ઝાખરાવાળા જંગલો કે ડી મેંગ્રુવ જંગલો? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી મેંગ્રુવ જંગલો. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બે. બિંબિસાર બાદ કોણ સત્તા પર આવે છે? એ મહાપદ્મ, બી અજાતશત્રુ, સી શિશુનાગ કે ડી મહાપદ્મનંદ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી અજાતશત્રુ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ. જૂનાગઢમાં અશોકનો શિલાલેખ કયા પર્વતની નજીક આવેલો છે? એ ગિરનાર, બી શેત્રુંજય, સી કાળો ડુંગર કે ડી ગીરની ટેકરીઓ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ ગિરનાર. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચાર. ભારતમાં પંચાયતી રાજની શરૂઆત કયા રાજ્યમાં સૌપ્રથમ થઈ હતી? A Rajasthan, B Gujarat, C Madhya Pradesh કે ડી ગોવા? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ રાજસ્થાન. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પાંચ. આપણા દેશમાં શેના દ્વારા સ્થાનિક, રાજ્ય કે રાષ્ટ્રીય સરકારનું નિર્માણ કરવામાં આવે છે? એ ચૂંટણી, બી મૌખિક પ્રતિભા, સી વંશ પરંપરાગત કે ડી ધર્મ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ ચૂંટણી. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છ. મ્યુનિસિપલ કમિશનની નિમણૂક કોણ કરે છે? એ કેન્દ્ર સરકાર, બી રાજ્ય સરકાર, સી સ્થાનિક સરકાર કે ડી ઉપરોક્ત તમામ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી રાજ્ય સરકાર. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સાત. ગુપ્ત સામ્રાજ્યનો છેલ્લો મહાન રાજા કોણ હતો? A Vishnugupta, B Skandagupta, C Kumaragupta કે ડી ચંદ્રગુપ્ત દ્વિતીય?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી સ્કંદગુપ્ત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર આઠ, કયા નકશાઓ જરૂરિયાત પ્રમાણેની વિગતોનો આધારે તૈયાર કરવામાં આવે છે? એ હેતુ આધારિત નકશા, બી માપ આધારિત નકશા, સી ભીત નકશા કે ડી એક અને બે બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી એક અને બે બંને. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર નવ, આદિમાનવ ધાન્ય ઉગાડવા શેનો ઉપયોગ કરવા લાગ્યા? એ ચક્ર, બી પથ્થર, સી અગ્નિ કે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી પથ્થર. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર દસ, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કઈ જગ્યાએ આવેલું છે? A Gandhinagar, B Ahmedabad, C Patan કે ડી રાજકોટ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ ગાંધીનગર. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અગિયાર, ગુપ્ત શાસન તંત્રમાં વહીવટી તંત્રના કેન્દ્ર સ્થાને કોણ હતું? એ સેનાપતિ, બી સમ્રાટ, સી મુખ્ય સેનાપતિ કે ડી મહાપીલુપતિ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી સમ્રાટ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બાર, ભારતીય સાહિત્યને કયા કયા વિભાગમાં વહેંચવામાં આવ્યો છે? એ ધાર્મિક સાહિત્ય, બી ધર્મેતર સાહિત્ય, સી વિદેશી મુસાફરોનું વર્ણન કે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર તેર, પીઓ સંજ્ઞા કઈ બાબતો દર્શાવે છે? A police station, B post office, C bank કે ડી દવાખાના. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી પોસ્ટ ઓફિસ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચૌદ, સાંજની દેવી તરીકે કોને ઓળખવામાં આવે છે? A Usha, B Aditi, C Ahalya કે ડી સીતા. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી અદિતિ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પંદર, કલિંગનું યુદ્ધ ક્યારે થયું હતું? એ ઈસવીસન બસો એકસઠ, બી ઈસવીસન પૂર્વે બસો એકસઠ, સી ઈસવીસન એકસો છવ્વીસ કે ડી ઈસવીસન પૂર્વે એકસો છવ્વીસ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે બી ઈસવીસન પૂર્વે બસો એકસઠ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સોળ, ભારત દેશ કયા કયા નામથી ઓળખાય છે? A India, B Bharat, C Hindustan કે ડી આપેલ તમામ.
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, આપેલ તમામ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સત્તર. નીલગિરી પર્વત કયા પર્વતનું એક ઉદાહરણ છે? એ ખંડ પર્વત, બી જ્વાળામુખી પર્વત, સી ગેડ પર્વત કે ડી શિષ્ટ પર્વત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ ખંડ પર્વત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અઢાર. કયા રાજાઓના સિક્કા ખૂબ ખૂબ જ પ્રખ્યાત હતા? એ ગ્રીક રાજાઓ, બી મૌર્ય રાજાઓ, સી ગુપ્ત રાજાઓ કે ડી ઉપરોક્ત તમામ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણીસ. રાજ્ય સરકારની યોજનાઓ સંકલન અને અમલ કોણ કરે છે? એ તાલુકા પંચાયત, બી જિલ્લા પંચાયત, સી ગ્રામ પંચાયત કે ડી નગરપાલિકા? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી જિલ્લા પંચાયત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર વીસ. નીચેનામાંથી કયા સ્થળેથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવી હતી? એ રંગપુર, બી લોથલ, સી મોહેંજોદડો કે ડી ધોળાવીરા? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી લોથલ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર એકવીસ. ભારતમાં કેવી આબોહવા જોવા મળે છે? એ સૂકી, બી ભેજવાળી, સી મોસમી કે ડી એક પણ નહીં? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી મોસમી. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બાવીસ. કયા વૃત્ત પૃથ્વીના બે ભાગ પાડે છે? એ વિષુવવૃત્ત, બી કર્કવૃત્ત, સી મકરવૃત્ત કે ડી ઉત્તર કર્કવૃત્ત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ વિષુવવૃત્ત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રેવીસ. ઘટોત્કચ ગુપ્તના અનુગામી રાજા તરીકે કયો રાજા પાટલીપુત્રની ગાદી આવ્યો હતો? એ ઘટોત્કચ, બી ચંદ્રગુપ્ત પ્રથમ, સી શ્રીગુપ્ત કે ડી સમુદ્રગુપ્ત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી ચંદ્રગુપ્ત પ્રથમ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચોવીસ. વર્ષનો લાંબામાં લાંબો દિવસ કઈ તારીખે હોય છે? એ બાવીસ ડિસેમ્બર, બી એકવીસ જૂન, સી ચોવીસ સપ્ટેમ્બર કે ડી ઉપરોક્ત તમામ?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, એકવીસ જૂન. મિત્રો, વાત કરીએ છેલ્લા પ્રશ્નની, તો જ્વાળામુખીથી ફાટતા પ્રસ્ફોટનથી બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકાર જમા થતા કયો પર્વત બને છે? એ અવશિષ્ટ પર્વત, બી જ્વાળામુખી પર્વત, સી ગેડ પર્વત કે ડી ખંડ પર્વત? તો મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. અને હા મિત્રો, જો તમને ક્વિઝ સારી લાગી હોય અને જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો આ સિરીઝ તમારા માટે બહુ ઉપયોગી નીવડશે, જેથી તમે આ સિરીઝને જોતા રહેજો. દરરોજ આઠ વાગે હું મૂકતો રહીશ. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.